ગઢડા શહેરના હાઈસ્કૂલ ચાર રસ્તા ખાતે રહેલ બસ સ્ટેન્ડ દૂર કરાતા મુસાફરોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. બોટાદ જિલ્લાના ગઢડા શહેરમાં હાઈસ્કૂલ ચાર રસ્તા ખાતે અગાઉ એક બસ સ્ટેન્ડ આવેલું હતું, પરંતુ હાલ તે બસ સ્ટેન્ડ દૂર કરવામાં આવ્યું છે, જેના કારણે મુસાફરોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. મોટાભાગે અહીંયાથી સરકારી તેમજ પ્રાઇવેટ અલગ અલગ જગ્યાએ જવાના વાહનો મળતા હતા, પરંતુ હાલ તે બસ સ્ટેન્ડ દૂર કરવામાં આવ્યું છે, જેના કારણે મુસાફરોને તડકો અને વરસાદ બંનેનો સામનો કરવો પડી રહ્યો છે. જેથી તાત્કાલિક ધોરણે અહીંયા બસ સ્ટેન્ડ ઊભું કરવામાં આવે, ટ્રાફિકને અડચણરૂપ ન થાય તેવી રીતે તે અંગે લોકમાંગ ઉઠી છે.
હું ચેતનભાઈ ત્રિવેદી, ગઢડામાં વકીલાતનો વ્યવસાય કરું છું. જે બસ સ્ટેન્ડ અગાઉ હતું, જેના કારણે ચાર રસ્તા હાઈસ્કૂલથી તમામ એસટીના બસ સ્ટોપો, તમામ વાહનો ત્યાંથી લોકોને મળી રહે છે. ગામના તથા બહારથી આવતા મુસાફરો તે જગ્યાએ તડકાથી તેમને રાહત મળતી હતી. આ જે બસ સ્ટેન્ડ જે હતું તેને દૂર કરીને, જે તે સમયે એવી વાત સાંભળેલી કે આ દૂર કરીને ટ્રાફિકની સમસ્યા થશે, આગળ નવું બનાવવામાં આવશે, પણ તે માત્ર ખાલી વાતું જ રહી છે. સ્થળ ઉપર બસ સ્ટેન્ડ જે બનાવવું જોઈએ તે બનાવ્યું નથી, જેના કારણે મુસાફરો તડકામાં ઘણી હાલાકી ભોગવી રહ્યા છે. અને થોડા સમય બાદ ચોમાસાની ઋતુ આવશે તો મુસાફરોને પોતાના વાહનોમાં અવરજવર માટે ક્યાં ઊભું રહેવું તે પણ મુશ્કેલીજનક સ્થિતિ ઊભી થાય છે. તો ગઢડા નગરપાલિકાનું તંત્ર તાત્કાલિક ધોરણે વૈકલ્પિક એક આયોજન કરીને આગળના ભાગે અથવા ટ્રાફિકને અડચણરૂપ ન થાય તે રીતે નવું બસ સ્ટેન્ડ ઊભું કરે તો લોકોને હાલાકી ભોગવવાનો વારો ન આવે.
કિશોર વેલાણી, ગઢડા શહેર કોંગ્રેસ પ્રમુખ. હાલ જે બસ સ્ટેન્ડ હતું એ તોડી નાખ્યું છે, તો ખરેખર પહેલાં એની વ્યવસ્થા હોવી જોઈએ અને પછી બાદમાં તોડવું જોઈએ, કારણ કે અત્યારે જે બહારગામથી લોકો આવતા હોય અને બોટાદ જતા હોય તેને ત્યાં તડકાની અંદર ઊભા રહે છે. આ ધોમ ધડકા તડકાની અંદર જે લોકો ત્યાં હેરાન થાય છે અને જ્યારે વરસાદ આવે, કમોસમી વરસાદ છે ગમે ત્યારે, ત્યારે પાછું ત્યાં પાણીની એવો પ્રોબ્લેમ છે. એટલે અમારે લોકોની માંગ છે કે ઝડપથી ત્યાં એક બસ સ્ટેન્ડ ઊભું કરવામાં આવે, કારણ કે લોકોને જે મુશ્કેલી પડે છે અને પાણીની વ્યવસ્થા પણ ત્યાં કરવામાં આવે. લોકો પાણી વગર ત્યાં તડપડે છે, એટલે જે લોકો હેરાન થાય છે, જે પેસેન્જરો હેરાન થાય છે, એ હેરાન ન થાય અને આવનારા દિવસોની અંદર લોકોને પરેશાની ન ભોગવવી પડે એટલે તાત્કાલિક ત્યાં બસ સ્ટેન્ડ ઊભું કરવામાં આવે.